Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ અંબિકા હાઈવે ફૂટબ્રિજના પતરા તૂટતા અકસ્માતોનો મોટો ભય, ટોલ પ્લાઝાની બેદરકારી સામે લોકોમાં પ્રચંડ આક્રોશ. કલોલના અંબિકાનગર હાઈવે ઉપર ટોલ રોડ તંત્ર દ્વારા બનાવવામાં આવેલો ફૂટ ઓવરબ્રિજ હાલ ગંભીર રીતે ખસ્તાહાલ બની ગયો છે. શહેરના સૌથી વ્યસ્ત ગણાતા આ હાઈવે પર લોકો વારંવાર અકસ્માતોના ભોગ ન બને તે માટે આ ફૂટ બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું. રોજિંદા હજારો લોકો, મજૂરો, વિદ્યાર્થીઓ, મહિલાઓ તેમજ વૃદ્ધ નાગરિકો આ માર્ગ પરથી સલામત રીતે પસાર થાય છે, પરંતુ પતરા તૂટતા લોકોમાં ભય ફેલાયો છે. હાલમાં ફૂટબ્રિજના પતરા અનેક જગ્યાએથી ખખડધજ થઈ ગયા છે. મોટા મોટા કાણા પડી જતા કાણામાંથી સીધો નીચેનો હાઈવે દેખાય છે. અમુક જગ્યાએ પતરા એટલા પાતળા થઈ ગયા છે કે પગ મૂકતા જ વળીને અવાજ કરે છે. રાત્રિના સમયે લાઇટિંગ નબળું હોવાને કારણે જોખમ વધી જાય છે. આ પરિસ્થિતિને કારણે ફૂટબ્રિજ પરથી પસાર થનારા લોકોમાં ભય ફેલાયો છે. ઘણા લોકો ફરીથી જોખમ લઈને હાઈવે ક્રોસ કરતા જોવા મળી રહ્યા છે, જે અકસ્માતની સંભાવના વધુ વધી જાય છે. ટોલ પ્લાઝાની અવગણના, રિપેરિંગ કામ લંબિત. લોકોના જણાવ્યા મુજબ, છેલ્લા ઘણા દિવસોથી આ પતરા તૂટી રહ્યા છે, છતાં ટોલ પ્લાઝા તંત્ર દ્વારા કોઈ રિપેરિંગ કામગીરી હાથ ધરવામાં આવી નથી. ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે, પરંતુ ફૂટબ્રિજ જેવી મૂળભૂત સુવિધાની જાળવણી કરવામાં બેદરકારી. પતરા બદલવા અથવા મરામત કરવા અંગે ટોલ એજન્સીની કોઈ સક્રિય કામગીરી દેખાતી નથી. તાત્કાલિક જોખમ હોવા છતાં સ્થળ પર કોઈ ચેતવણી બોર્ડ અથવા સુરક્ષા વ્યવસ્થા મૂકવામાં આવી નથી. આ બેદરકારીને લઈને શહેરમાં ભારે નારાજગી ફેલાઈ છે અને લોકો ટોલ તંત્રને તાત્કાલિક કાર્યવાહી કરવા માંગ કરી રહ્યા છે. અંબિકા બસ સ્ટેન્ડ પાસે ગંદકીનું સામ્રાજ્ય. ફૂટબ્રિજની બાજુમાં આવેલી અંબિકા બસ સ્ટેન્ડની સ્થિતિ પણ અત્યંત દયનીય છે. નિયમિત સફાઈ ન થવાને કારણે ગંદકીના ઢગલા જમાયા છે. કચરો, પ્લાસ્ટિક, ખાણીપીણીનો કચરો તથા દુર્ગંધને કારણે લોકોનો પસાર થવું મુશ્કેલ. બસની રાહ જોઈ રહેલા મુસાફરને ગંદકી અને મચ્છરોનો સામનો કરવો પડે છે. લોકો દ્વારા પાલિકા તેમજ ટોલ પ્લાઝા તંત્રને નિયમિત સફાઈ, કચરાનું નિર્મૂલન અને સ્વચ્છતા જાળવવા માટેની માગણીઓ ઉઠાવવામાં આવી છે. સ્થાનિકોની માગણીઓ. લોકો દ્વારા મુખ્ય રીતે નીચે મુજબની માગણી કરવામાં આવી છે. ફૂટબ્રિજના તૂટેલા પતરા તત્કાલિક બદલવા અથવા મરામત કરવા, સ્થળ પર સુરક્ષાનો બંદોબસ્ત તથા ચેતવણી બોર્ડ મૂકવા, અંબિકા બસ સ્ટેન્ડ ખાતે દૈનિક સફાઈ શરૂ કરવા, ટોલ પ્લાઝાના કામકાજનું પારદર્શી નિરીક્ષણ થવું જોઈએ. ટોલ તંત્રની આ ગંભીર બેદરકારીને કારણે લોકોમાં પ્રચંડ આક્રોશ જોવા મળે છે અને તાત્કાલિક પગલાં લેવાય તેવી સૌ કોઈની માંગ છે. Laksh News, Sanjay Nayak.